ને આ જો પાક ખાઈ નાનું છોકરું હોય જાણે.
જાદુ ખાઉં છું.
છોકરા ખાતા નહીં, બોલો શું કરવું? ફેમિલી, અમારે ગા વિયાણી છે, ગા વિયાણી છે. વાસળીને બાંધી દીધી છે ખીલે અને દીવો જો વાસળી પાસે જ રહેશે. આપણે ભાઈ સાથે ફટાકડા પણ લીધા છે, ભાજી નથી. ક્યારેક ક્યારેક અવાજ કરતા રહીશું. જો આવા છે મરસી બમ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. એ આજે જમવા બેસી ગયા છે. શિરાવા શિરામણમાં છે હાંજની ખીર, રોટલી ને જો એને તો પૂરું હોતન કરી વાળ્યું. ફેમિલી, હાલો જમી લેવી, જમીન પછી મળીએ પાછા. ફેમિલી, આપણે રણમાં પહોંચી ગયા છે અને ભાઈ ખોદન ચાલુ કરી દેવી. હવે આપણે વિડીયો અપલોડ કરવાનું બાકી છે કાલનો, તો અપલોડમાં મૂકી દેવી. ને જો પાક ખાઈ નાનું છોકરું હોય જાણે.
જાદુ ખાઉં છું.
છોકરા ખાતા નહીં, બોલો શું કરવું હવે? એમ ન કરાય હવે. ફેમિલી, બપોરા કરી લીધા છે ને જો આજે બપોરા કરે છે. જો રઘુની કઢી બનાવી છે, એ સાસ છે ને ઘઉંના રોટલા છે.
બહુ ભૂખ લાગી છે.
જમી લે, જમી લે. હવે આપણે જરીક ઝોલ મારી લેવી. ફેમિલી, અમારે ગા વિયાણી છે, ગા વિયાણી છે, એ વાછડી આવી છે. મસ્ત મજાની વાછડી છે. મિત્રો, ગાડી ભરાઈ ગઈ હતી ને આપણે ઠલાઈ આવ્યા, ઠલવા ગયા હતા. ઠલાવીને હવે જાય ઘરે પાછા અને પાછી ગાડી મળ્યું ભરવા. કૂતરો તો બકાલા મારી દો, આંટા મારે છે. વાસળીને બાંધી દીધી છે ખીલે અને દીવો જો વાસળી પાસે જ રહેશે. એ પારી ભરીને બેઠો છે. જો વાસળીની ધ્યાન રાખે છે. થઈ ગયો, લાલ થઈ ગઈ દીવા હવે.
લાલ થઈ ગઈ.
હમ ઊભી થઈ હતી? ઊભી થઈ હતી? નથી થઈ છે, એ હમણાં થવાની.
હમણાં થાય છે.
સુસ્ટ જો અમારે પગી ગયો છે વાસળી જોવા. હેલો ફેમિલી, તો આજ પડી ગઈ હાંજ, વાળું બાળું કરી લીધી. આપણે આજ વાળ્યું છે પાણી. જો પાણી આવે છે ઘઉંમાં, પાણી વાળો વાળવાનું ચાલુ કર્યું છે. આપણી પાસે બત્તી નથી, કારણ કે આજ સાંદો છે મસ્ત મજાનો. જો અંજવાળ્યું છે, તો ઓલો પાણી વાળવા માંડવી. પેલા ઘઉં પાવાના છે, પછી પાવાનો છે રચકો. ફેમિલી, પીપળાની બીક પણ લાગે છે, લાગે તો છે, પણ કેવું કોને, પાણી તો વાળવું પડશે. પાણી વાળવા માંડવી. આપણે ભાઈ સાથે ફટાકડા પણ લીધા છે, ઉપાધિ નથી. ક્યારેક ક્યારેક અવાજ કરતા રહીશું. જો આવા છે મરસી બમ, તો ક્યારેક ક્યારેક મરસી બમનો અવાજ કરીશું. દીપડો આજુબાજુ હોય તો વ્યુ જાય આખો. હાલો, હમણાં મળે પાછા. ફેમિલી, મસ્ત મજાનું પાણી વળી ગયું છે અને વાગી ગયા છે કેટલું, સાડા બાર થઈ ગયા છે. હવે છે નીંદર. વીડિયો લાઈક કરો, પછી વીડિયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, નવા હોય. કાલે મળીશું પાછા નવા કામ સાથે. બાય.